ચલો પછી મળીએ.
આવતા રવિવારે.
પછી તો બહુ જ મહેનત કરવાની છે હજુ તો અમારો બધી બહુ ઘણી બધી. ચલો પછી મળીએ.
તો ગુડ મોર્નિંગ. તો કહેવાની તો જરૂર પડશે નહીં, આપણે તો જઈએ તમને ખબર પડી જ જઈ હશે, ટી શર્ટ જોઈને જ ખબર પડી જાય. તો આજે રવિવાર હવે જઈએ, હવે બધા ગામમાં ભેગા થયા, જઈએ હવે આપણે. તો ગામમાં આવી જાય પણ કે બધા ભેગા થયા, પણ ગામમાં કોઈ આવ્યું નહીં, ખાલી અમારે મિલુ એકલો બેહી રહ્યો આવીને.
કોઈ આવતું નહીં, બધા બોનો બતાવે હે.
કપ્તાન
રાતે હા હા કઈને તાર ઉઠતા નહીં દસ વાગ્યા તો એ.
કપ્તાન આવીને બેહી રહ્યા ખાલી. કપ્તાનને હું હું અને અમારા લાલભાઈ એક્ટિવા, પણ લાલભાઈ દેખાતા નહીં ચોય.
અરે હું કીધું
બીજા આવે ફોન કરીએ, હવે જોઈએ.
તું
તો બધા નીકળી ગયા હવે મેચ રમવા જવા જઈએ છીએ. મેચ રમવા આપણે તો બોલ લેવા ઉભા રહ્યા. પેલું આવે હવે બોલ લઈને. હા, બોલ લઈ લીધો, એક પડ્યો, એક જ લેવાનો હતો એટલે લઈ લીધો હવે.
વધારે ભેગા ના કરાય ચોમાસામાં.
હોવ. તો અમે ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ. પેલા એમની મેચ હતી પણ એમની મેચ પતી જઈએ, હાલ જ પતી છે. અને મને એમ કંઈ બોલાયા હતા કે આવી જાઓ, પેલા એમની મેચ પતી જી ચાંદની. શું કેવું?
હવે શું કહેવાનું? અને અમારા ખેલાડીઓ તો જો હજુ આવતા નહીં, મોન માગે હે બધા.
તો બધા ફોન કરી કરીને બોલાવ, બધા ભેગા થઈને નીકળ્યા તો ખરી, પણ હજુ મેળ આવ્યો નહીં.
એટલે કેટલે રહ્યો
હજુ ખબર રસ્તામાં ચા નાસ્તો કરવા ઉભા થઈ ગયા.
નેકર્યો તો. અરે અમે ગ્રાઉન્ડમાં છીએ, એવું ટોસ કરું હા નેકરી જવું ફાઇનલ એ ઉભા રહેજો.
અને જો આ છે મોજ લઈ રહ્યા, હોઈ રહ્યા ને મજબૂત. ટોસ થઈ રહ્યો. શીખો બીકો ચોય નાખી છે ટોસ કરે પેલા.
બેન ચોક ના જેમ ઉતારતો તો હવે આપણી સાદી સાદી રીતે ઉલાળું બને.
મહેમાન વાઘા માગે ને અમે કોટા જ લાવીએ.
કોટા
બસ જીતી ગયા ઈ. અને હવે આવી ગયા અમારા પ્લેયરો. આ દીપો જો પાછો ના ધોયા વગર આવી ગયો આજે.
બેટિંગ જ લેવાનું થાય તો તો આજ તો જીતસ્યું. આઈ જા જો, આજ તો જીતસ્યું જ.
નહીં ના આવ્યો ને, આજ તો જીતવાની જ છે ને. જોયો અમારા આ ભાઈ આવી ગયો ટી શર્ટ ને પેન્ટ પહેરીને રમવા, નેચર ચંપલ, આ બધા જીન્સ વાળા.
હા ફિલ્ડિંગ કે હા ભૈયા પાઉ મારા મેસેજ આવ્યો કે હું તો ઊંઘું, સોરી સોરી કે દાવ માર દીધો.
તો ફિલ્ડિંગ લઈ લીધી, ટોસ જીતી. કનો કહેતો
પેલા હા પાડીને પછી કે હું તો ઊંઘું છું.
અને પ્લેયરો ચોથી બોલાયા બધા
બધા વિદેશ થી બોલાયા હ. હવે આરી અમારી ફાઇનલ ટીમ હ.
ફાઇનલ ટીમ. ઓ તારી, બધા પ્લેયર ગોમના જ છે, પણ રમનારા ના રમનારા બધા ભેગા કર્યા રમણ ભમણ.
એ અમારી ફિલ્ડિંગ ટોસ જીતીને ફિલ્ડિંગ લીધી હ.
ટોસ જીતી ફિલ્ડિંગ લઈ લીધી.
ચેસ કરવાના થાય હ.
ચેસ કરવાના જીતવાના થાય. પેલો દીપો દીપો બિસ્કીટ લઈને આવી ગયો.
બહુ પ્લેયર મજબૂત ખરીદી આ વખત. હા અહીંયા
હાલ તો ગાભા કાઢ નાખવાના, ટેસ્ટ કરવાના.
શું કરવાનું?
ગાભા કાઢ નાખવાના,
ખાઈ એટલે પેલા પછી બોલ. બોલો.
ગાભા કાઢ નાખવાના.
શું કાયા?
એનર્જી એટલે આ તો.
તો ફિલ્ડિંગ ગોઠવી દીધી છે, ચાલુ કરે છે હવે મેચ. પહેલી વાર નાખે છે મિલુ. એક ઓવર ત્રણ રન, એક ઓવર ત્રણ રન. મીરે ઓવર નાખે મજબૂત. દીપા તો બે ઓવર સાત, એક વિકેટ લઈ લીધી હે. હવે આયા લાલભાઈ નાખવા. આજ બોલે વિકેટ લઈ લીધી હે લાલભાઈએ તો. મિહિર બે વિકેટો લઈ લીધી હે બડા ફૂટ. કેટલી રમવાની દીપા? ચાર રમવાની. ઓહો, છેલ્લા ત્રણ ઓવર આઠ રન થઈ ગયા, ત્રણ વિકેટ. મજબૂત ઓવર નાખી હતા બધાએ. હવે છેલ્લા વાળા કરે જોઈએ. તો એમના રન નહીં થયા તો કાકા ડેક થઈ ગયા. બીજા ભાઈ આવી ગયા હવે રન મારા. ચોખ્ખો જવા દીધો તો ફિલ્ડર બદલાઈ ગયો. હવે મિહિર આવી ગયો. પાંચમી ઓવર આવી. હ, શું લાગ્યું તને? આ લાલા જોરદાર કેચ કર્યો તેતડાની જેમ. ના, એકવી એકવી. તો પાંચ ઓવર બાર રન થયા તો આપણી જરૂર નથી પડી ઓવરમાં. હવે પડી, આપણે નાખીએ. હવે આઠ ઓવર બેતાલીસ રન થઈ ગયા. શી ઓવર નાખી આપણે? એક ઓવર તો બતાવી નહીં. એના પછી મિહિરે નાખી હતી, એ ના બતાવી. હા,
કના તું જોયો તો યાદ કરે મોન તને કહું નુગરા.
તો પછી અને આ કાકા રન દોડી દોડીને થાકી ગયા. એવા બોલ નાખ્યા ને લબડાઈ લબડાઈ. આઠ ઓવર તેતાલીસ રન મારવાના. મોહન લાલો બે આવી ગયા.
આય મનતા હવે એના મોહી તારીફ ના કરે એટલે મને ફોન આલ દીધો હ. જોરદાર મન થાય મેચ જીતાડી હ.
ચો છક્કો મારે તો ભાઈ યાર.
જોરદાર. પણ મેચ તો મેં કાઢી આલી ને.
હા, બે ચોક્કા ને એક છક્કો ચો મારે મીરે ભાઈ પહાડ જેવા છક્કા ને ચોક્કા મારે મી તો ભાઈ થાલા નહીં, થાલા નહીં, કોહલી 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 કિંગ કોહલી.
હા, મેચ મેં કાઢી આલી પણ થાલા હાર્યો બની ગયો. એક સિક્સર મારીને થાલા હાર્યો, એક છક્કે ને મેચ નહીં જીતાયા. વાહ દીપા વાહ, કિંગ કોહલી બની ગયો. મન તો જોરદાર બેટિંગ કરી હ.
હવે બીજીમાં ટોસ જીતી ગયા અને હવે પાછી ફિલ્ડિંગ લઈ લીધી હે. બીજું બધું બતાવીએ આગળ.
આઈડી ના એ મીર બોટલ ના.
પહેલી મેચ તો હલવાઈ જ જીતી. મીરે થોડા રન માર્યા, હું પહેલા ઉભો રહ્યો તો છેલ્લો ને છેલ્લો ને મેચ ખેંચી લાવ્યા ને છેલ્લા છેલ્લો છક્કો મારે ને ચોક્કો મારી મેચ જીતા દીધી હે.
વાહ મંથા વાહ.
અને હવે આ ફિલ્ડિંગ આવી પાછી ફિલ્ડિંગ આવી પાસે ચેસ જ કર તો લીધી હે ટોસ જીતીને પાહો ટોસ જીત્યા.
હા? લીધી હ, લીધી હ. ટોસ જીતીને
આ એ જીતવાની જ છે તો આ ચેસ જ કરવાના.
જીતવાની જ થાય આ તો બે બે
હું કેવું લાલુ? હોવે યાર, લાલો ને બે લા બે લાલા લાલા જતા રહ્યા યાર, એક રન નતો માર્યો પણ વાંધો નહીં, પહાડ બધા હતા માર યાર.
જોડે નહીં રાખવા દેતો કાના. જો જો ઠેને લઈ જાય કે દોડા હે ને એટલે જો તો ખરા કેટલી સેવા કરે જીતવા
એટલે ને હું અને
જીતવાની એ બીજી એ કપ્તાન
માટે તો જો.
એટલે હું એ હવે ફોન મેલ દઉં, ડાયરેક્ટ જીતે એટલે બતાવીએ. અરે બેટિંગ આવે એટલે બતાવીએ, એમની ફિલ્ડિંગ જ એટલા રન ડાયરેક્ટ બતાવીએ. હું એ ફોન મેલ દઉં, ચમ કે ગરમ બહુ થઈ જાય તાપનું. મેં કીધું હેડો.
ઓય એલબીડબ્લ્યુ આઉટ મન થા બહાર જાય ને હારું હેડો. રવિ બહુ દોડ્યો હ. દીપા શું કેવું હ?
હવે બીજા દામ આલુ પણ ના પાડે હે બોલ.
તો અમે તો લગભગ હારી ગયા હ. એમ્પાયર એમ્પાયર એરિયા જો જતીન. એ જતીન,
કેટલા કેટલા બાકી છે?
ઔપચારિકતા વધી છે મેચમાં. છેલ્લા લે થઈ જાય લ્યા. નહીં
અરે વાહ કાકા, ફિલ્ડિંગ યાર.
વાહ વાહ ભાઈ, કેટલા રહ્યા? સત્તર માં એકતાલીસ, સત્તર માં એકતાલીસ. મન થા મારી મારી માર માર જ કર, તારું વિડીયો બનાવું.
કના જતીન જતીન રન જતીન આપડા
જીતી જાય જીતી જાય, ચાલીસ જ બાકી હ.
નહીં પેલા મહેમાન થ્રો મારો.
છેલ્લો બોલ તો રિવેશ મારા દીપા, પક્કી રિવેશ. વાહ, તો આ મેચ તો અમે હારી આવું કેવું દીપા?
બહુ ઓપનરોની ભૂલ છે હારી મેચમાં.
ચમ તો ભાઈ તમે મને મોકલો નહીં ને આ વખતે, તમે આ વખતે મને મોકલો નહીં ને એટલે હાર્યા.
હાથમાં હોય ને તો એક રન દોટી જાય. આઈને હરાયા દીપા એમને તો.
એટલે જ તરુણ આવી ગયો કાકા નાકા બોલિંગ.
નાખો ના
ઓ
સિક્સર આવે જ નાખે.
છક્કો હતો તરુણ.
જતીન વાઈડ જ હતો, ચિંતા ના કરે. એ ગિરીશ નાખે એવું અમાજ.
આ ભાઈ ઓ ભીડાયો. બે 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 હલવાયા હલવાયા.
રવિ લે દીપા.
એ
તો બચાવી લીધો દીપાએ.
હવે કરે છક્કો માર. આય આય આય, બે અટે અડતું રહીને કે એ બાદ મારું
રન આપણા બહુ આવી ગયા.
ચમનું હારા તરુણ.
હા, આ રિકી પોન્ટિંગ એ બાબા રન આપી દીધા, લોચા મારી દીધા બે ઓવરમાં.
લોચા માર દીધા. ઓવર ઓવરમાં દીપાએ હારા, મેં કીધું દીપાને.
અને પેલા મને બધું ફોન પે ઉડાડી દીધો.
તો બીજી મેચમાં તો એમને નેવું નેવું તાણું રન માર્યા ને, ચલો તાણું જેવા માર્યા હતા તો
સિત્યાસી
આપણે
અમે
આપણા થઈ જ ગયા
આરી મેચમાં તો સારું રમે.
થઈ જ જતા રન, પણ ઓપનર એ બે વિકેટ જતી રહેલી.
થોડું રહી ગયું.
એ તો મને પહેલો ઓપનર નતો મોકલ્યો કે દીપા
હવે તને મોકલી હું
પહેલી મોકલ્યો, જીતાડી ના આવે.
ચલો બાય બાય, મળીએ આવતા રવિવારે.
ચલો
ચલો પછી મળીએ. અને પછી તો બહુ જ મહેનત કરવાની છે હજુ તો અમારો બધી બહુ ઘણી બધી.
આવતા રવિવારે.
ચલો પછી મળીએ.
હું કેવું હું કેવું એ પેલા પેલા એમને
હા, સોલાઈ ના જાય એટલે કોઈ નહીં કહેવા જેવું.
હારા નામ તો મારું જ આવે.
કોના કારણે અરે સાચું બોલ્યો મેં.
દીપાના સાચું ના કહીએ, ડિસિઝન એને ખોટું લીધું.
ઓવર ઓવર ને બોવર જોન તો હાલ
હું કમ્પ્લીટ કહું છું તો આ ભાઈ આ ભાઈ તો એ બહુ કેવું નહીં.
બસ
આ નવું કર્યું એટલે બીજી હારે
વાત સાચી. કાળિયો મેચ દેખાવું.
શું કરીએ કે આવો અફસોસ ખોટો.
મેચ પતી આવી ગયા, નાસ્તો બાસ્તો કરવા. નાસ્તો કરીને હવે જઈએ ઘેર. ઘેર જઈને ખવાય કે નહીં એ તો ખબર નહીં. શું કેવું રહ્યું?
ખાવાનું થોડી વાર રહીને
થોડીક વાર મોડે ખાઈએ, નાસ્તો કરી લઈએ. હેડો તો તો નાસ્તો વાસ્તો કરી લીધો, ઘરે ગયા. ઘેર જઈને ખાવાનું તો નહીં, તો હવે જઈએ ઘેર.
આવજો, મળીએ.
આવજો. આટલા બ્લોગ પૂરો કરીએ, બહુ આગળ નહીં, આટલા જ પૂરો કરી દઈએ. લેડો મળીએ નવા બ્લોગ સાથે જલ્દી.